મંત્રી પદને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. નવા મંત્રીઓ સાથેની પીએમ મોદીની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. પીએમ આવાસ ઉપર બેઠક ચાલી રહી હતી, જે પૂર્ણ થઈ છે. એક બાદ એક શપથ લેનારા મંત્રીઓ બહાર નીકળી રહ્યા છે. પીએમ મોદીએ શપથ લેનાર મંત્રીઓ સાથે ચાય પે ચર્ચા કરી. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓમાં ગુજરાતના નેતાઓને મોટું સ્થાન. લોકસભાના ચાર, રાજ્યસભાના બે સાંસદો મંત્રી બનશે. અમિત શાહ, સી આર પાટીલ મંત્રી પદના શપથ લેશે. પોરબંદરથી સાંસદ મનસુખ માંડવિયા મંત્રી બનશે. ભાવનગરથી સાંસદ નીમુબેન બાંભણિયા કેન્દ્રીય રાજ્યમંત્રી બની શકે છે. જેપી નડ્ડા અને એસ જયશંકર રાજ્યસભાના ગુજરાતના બંને સાંસદો મોદી કેબિનેટમાં મંત્રી બનશે. પરસોત્તમ રૂપાલા, જેમની મંત્રી બનવાની સંભાવના નહિવત છે. ભરૂચથી સાંસદ મનસુખ વસાવા, જેમને પ્રોટેમ સ્પીકર બનાવાય તેવી શક્યતા છે. ગુજરાત ભાજપમાં જશ્ન અને ખુશાલીનો માહોલ છે, તો બીજી તરફ ચિરાગ પાસવાન, રાવ ઇન્દ્રજીત, કિશન રેડ્ડી, બંદી સંજય કુમાર, લલનસિંહ, રામનાથ ઠાકુર, ગિરિરાજસિંહ, હરદીપસિંહ પુરી, કીર્તિવર્ધનસિંહ, નિત્યાનંદ રાય, ગજેન્દ્રસિંહ શેખાવત તમામ આજે શપથ ગ્રહણ કરી શકે છે. પચાસથી વધુ સાંસદો જે આજે શપથ ગ્રહણ કરશે. રાજનાથસિંહ, અજય ટમટા, અન્નપૂર્ણા દેવી, કિરણ રિજિજુ, ભગીરથસિંહ ચૌધરી, કુમારસ્વામી, હર્ષ મલ્હોત્રા, મનોહરલાલ ખટ્ટર, જ્યોતિરાદિત્ય સિંધિયા, અર્જુન મેઘવાલ, શિવરાજસિંહ ચૌહાણ, પંકજ ચૌધરી, ધર્મેન્દ્ર પ્રધાન પણ આજે શપથ ગ્રહણ કરશે. ગુજરાતથી અમિત શાહ, સી આર પાટીલ મંત્રી બનશે. મનસુખ માંડવિયા જેઓ મંત્રીમંડળમાં સ્થાન પામશે. મોદી સરકારમાં કોળી સમાજને મહત્વ અપાયું છે. નીમુબેન બાંભણિયા મોદી સરકારમાં મંત્રી બનશે. હિમાચલથી જેપી નડ્ડા, ઉત્તરાખંડથી અજય ટમ્પા મંત્રી બનશે. પંજાબથી રવનીત બિટ્ટી, મહારાષ્ટ્રથી નીતિન ગડકરી, રક્ષા ખડસે, પ્રતાપરાવ જાદવ, પિયુષ ગોયલ મંત્રીમંડળમાં સ્થાન પામશે. તેમની સાથે મુરલીધર મોહોલ અને રામદાસ આઠવલે પણ મંત્રી બનશે. મધ્યપ્રદેશથી શિવરાજસિંહ ચૌહાણ, જ્યોતિરાદિત્ય સિંધિયા, સાવિત્રી ઠાકુર મંત્રી બનશે. બિહારથી જીતનરામ માંઝી, રામનાથ ઠાકુર, નિત્યાનંદ રાય, ગિરિરાજસિંહ, ચિરાગ પાસવાનને મંત્રીમંડળમાં સ્થાન મળશે. ઝારખંડથી અન્નપૂર્ણા દેવી, ચંદ્રપ્રકાશ મંત્રીમંડળમાં સ્થાન પામશે. તો યુપીથી રાજનાથસિંહ, જીતિન પ્રસાદ, પંકજ ચૌધરી, અનુપ્રિયા પટેલ, જયંત ચૌધરી, બીએલ વર્મા આજે શપથ ગ્રહણ કરશે. તેલંગાણામાંથી સંજય બંડી, જી કિશન રેડ્ડી મંત્રી બનશે. હરિયાણાથી કૃષ્ણ કૃષ્ણપાલ ગુર્જર, રાવ ઇન્દ્રજીત સિંહ, મનોહરલાલ ખટ્ટર મંત્રી બનશે. અરુણાચલ પ્રદેશથી કિરણ રિજિજુ, આસામથી સર્વાનંદ સોનોવાલ, પશ્ચિમ બંગાળથી શાંતનુ ઠાકુર, દિલ્હીથી હર્ષ મલ્હોત્રા મંત્રી બનશે. કર્ણાટકથી શોભા કરંદલાજે, કર્ણાટકથી એચડી કુમારસ્વામી, પ્રહલાદ જોશી પણ મંત્રી બનશે. કેરળથી એકમાત્ર સાંસદ સુરેશ ગોપી, જેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે.
તો આજે સાંજે સવા સાત વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે પચાસથી વધુ મંત્રીઓ પણ શપથ ગ્રહણ કરશે. સવા સાત વાગે સમારોહ શરૂ થશે અને પળે પળની ખબર આપના સુધી આપની ચેનલ ABP Asmita પહોંચાડશે.